ઓ મેડમ, પધારો આ બાજુ. તમે તમે લોકો એને ડ્રેસિંગ નથી કરતા, કઈ નથી કરતા. આ બાળક મરી જાય તેની રાહ જુઓ છો.
ડ્રેસિંગ કરવા જ કરું છું.
અરે બેન, એક મિનિટ મારી વાત સાંભળશો તમે? મારી વાત સાંભળશો?
બોલો.
હું બીજા ડિપાર્ટમેન્ટનો છું, મારા પર રેફરન્સ આવ્યો છે, મારું પેશન્ટ નથી. હું ખાલી
જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું વાત કરું છું નર્મદા જિલ્લાના મોજી ગામના જે ગઈ જે ગઈકાલે સાંજે પાંચ વર્ષની બાળકીને પ્રાઇવેટ રમતા રમતા પ્રાઇવેટ પાર્ટ પર એમને સળિયો વાગી જતા રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને ત્યાં ડૉક્ટરો એવું કહી રહ્યા છે કે એમને બરોડા રિફર કરવામાં આવશે. તો ભાઈ, તાત્કાલિક ધોરણે તો એમની તો નાની મોટી ટ્રીટમેન્ટ થાય કે નહીં થાય? તો આવો જોઈએ વિડીયો. જય આદિવાસી, જય જોહાર.
સારું સારું સારું, ચૂપ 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 બેટા, કશું નહીં થાય તને. સાત વાગ્યાની ઘટના છે, તમે વિચાર કરો. હા,
તમે મને કહો છો.
તો એવું થોડું ચાલતું હોય.
તમે આ બાજુ આવો, તમે ક્યાં જાઓ છો?
જુઓ, તમે બે મિનિટ શાંતિ રાખો.
એવું નહીં, સાત વાગ્યાની ઘટના છે, આ પાંચ વર્ષની છોકરી છે.
પણ મને એની જવાબદારી કોણ લેશે એ કહો.
હા, સાડા નવ વાગ્યા, શું કરો છો તમે?
સર્જન આવ્યા કે નહીં યાર? આવી ગયા ને? જોડાવો ને એકવાર ડ્રેસિંગ કરો.
ક્યાં છે? બોલાવો તમારા ડોક્ટર શ્રીઓને બોલાવો.
આટલી બધી બેદરકારી, આટલી બધી બેદરકારી.
ક્યાં છો ભાઈ તમે?
જો, તમારે મન પકડવાની જરૂર નથી. હું આજ કરી રહી છું, તમારા માટે જ કરી રહી છું.
સાત વાગ્યાની ઘટના છે, નવ ને વીસ નો ટાઈમ થયો છે, તમે શું કરો છો અત્યાર સુધી?
પણ સાત વાગે હે, નવ ને વીસ થયું.
મને કેમ પકડે છે પણ બધા? મને નથી ખબર પડી રહી.
હા, અઢી કલાક થઈ ગયા, અહીંયા ગાડી પેશન્ટ હોસ્પિટલમાં આવ્યું છે. આ બાળકી કેટલી સિરિયસ છે?
પછી આગળ આગળ લઈ જતા લઈ જતા એની હાલત કેટલી થાય?
આમાં આમાં છે કે
આગળ લઈ જતા લઈ જતા હાલત કેટલી થાય એની?
જવાબદાર કોણ પણ? આ અઢી કલાકથી પેશન્ટ.
એટલે કીધું કીધું ને મિરલે. હા હાર, કઈ વાંધો નહીં, તો કહેશે મને. હા હા, એ તો કઈ વાંધો નહીં.
ડોક્ટરો કઈ છે અહીંયા? સિવાયના બીજા ડોક્ટરો ક્યાં છે અહીંયા ગાડી? આ બાજુ આવો, અહીં ડોક્ટરો અહીં ડોક્ટરો દેખાય છે? હા, આ અઢી કલાકથી પેશન્ટ છે આ. અને સળિયો વાગ્યો છે એના પ્રાઇવેટ પાર્ટમાં. મફત અહીંયા સરકારના.
સરકારી હોસ્પિટલ છે એટલે એનો મતલબ એવું ના થાય કે જે રીતે તમારે એમાં આવતું હોય તે રીતે.
उसको निकाल के
ના, કાંઈ ના કરતે
आप उधर से हटना, उस साइड से।
કાંઈ ના કરતે हैं કે
हाँ, उस साइड से आओ।
બહાર આવી જાઓ આ બાજુ, એટલે છે ને અહીંથી ઉચકીને સામે ઊભા રહો, સામે દેખાય ને એકદમ.
બીજા માળે.
તમે અહીંથી ઉચકે પછી સામે આવી જાઓ.
અહીંયા
ए, दीपाली को कॉल करना। दीपाली।
રાજપીપળાનું વડું મથક કહેવાતી એવી સિવિલ હોસ્પિટલ જે હંમેશા વિવાદમાં રહી છે. આજે એક ફક્ત પાંચ વર્ષની બાળકી જે એમને એના પ્રાઇવેટ પાર્ટમાં એક સળિયો ઘૂસી ગયો હતો, એ ઘરે રમતી હતી તે વખતે સાડા પાંચ વાગ્યાની ઘટના છે. એ પરિવારને રાજપીપળા સિવિલ હોસ્પિટલ પર સાડા છ થી સાત વાગ્યા દરમિયાન એમને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરે છે અને અઢી કલાક થઈ જાય છે. નવ વાગે અમને ફોન કરે છે. અમે રાજપીપળા સિવિલ હોસ્પિટલની મુલાકાત નવને વીસે અહીંયા ગાડી લઈએ છીએ. ત્યાં ગાડી અમને સ્થળ પર કોઈ પણ ડૉક્ટર, જે ગાયનેક ડૉક્ટર હોય અથવા તો કોઈ ડૉક્ટર ત્યાં ગાડી અવેલેબલ મળતા નથી. આજે એક છોકરીને જો પ્રાઇવેટ પાર્ટમાં આજે સળિયો જે એના પ્રાઇવેટ પાર્ટમાં વાગ્યો હોય અને તેમ છતાં અહીંયા ગાડી આટલા વિશાળ સંખ્યામાં અહીંયા ગાડી ડૉક્ટરો છે, પણ આ ડૉક્ટરોએ કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આ બાળકીને આપી નથી. ત્યાં સુધી એને સાત વાગ્યાના અહીંયા ગાડી લઈ આવ્યા હતા, નવ ને વીસનો ટાઈમ થયો હતો, તેમ છતાં પણ બાળકીને બ્લડિંગ ચાલુ હતું. કોઈ એને ટ્રીટમેન્ટ કરવામાં નથી આવ્યું, એને ડ્રેસિંગ કરવામાં નથી આવ્યું. ત્યાં સ્થળ પર જોયું તો એ દીકરીના જે દાદા હતા એ એના પ્રાઇવેટ પાર્ટને પકડી અને ત્યાં ગાડી એમનું લોહી દબાવી રહ્યા હતા. તો આ સરકારી દવાખાનાની આ કેટલી બધી નિષ્કાળજી છે. અને એમના પરિવારને કહેવામાં આવે છે કે તમે એને બરોડા રેફર કરો. અરે ભાઈ, તમે આ બાળકીને કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ નથી આપતા, કોઈ ચેકઅપ નથી કરતા, કોઈ ગાયનેક ડૉક્ટર અહીંયા ગાડી અવેલેબલ નથી, અને તમે એમના પરિવારને તમે કઈ રીતે કહી શકો છો કે તમે એને બરોડા રિફર કરો? અમે અહીંયા ગાડી આવ્યા, તાત્કાલિક ડૉક્ટરોની તમામ ટીમો અહીંયા ગાડી દોડી આવી અમારું નામ સાંભળીને, અને અહીંયા ગાડી ઇમરજન્સી વોર્ડમાં અમે તાત્કાલિક એ ડોક ડૉક્ટરોને બોલાવી અને તાત્કાલિક એ ટ્રીટમેન્ટ અપાવી. હવે આવી તો દિવસમાં કેટલી ઘટનાઓ બનતી હશે ને કેટલા લોકોને આ લોકો બરોડા રેફર કરતા હશે અને કેટલા લોકોનું મૃત્યુ થતું હશે. શું નર્મદા જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હમણાં દરેક તાલુકાઓમાં કાર્યક્રમો કરે છે, આયુષ્યમાન કાર્ડ અને અન્ય કાર્ડોનું વિતરણ કરે છે, આજે તમે મને બતાવો, આજે આ નર્મદા જિલ્લામાં કઈ એવી હોસ્પિટલ છે તો ત્યાં ગાડી આ કાર્ડો ચાલે છે? તમે ફોટો શૂટ કરી અને વાહવાહી ના મેળવશો. અહીંયા ગાડી આ સરકારી દવાખાના જેવા દવાખાનાઓની મુલાકાત લો અને અહીંયા ગાડી કેટલી નિષ્કાળજી ચાલી રહી છે, આજે કેટલા લોકો મૃત્યુ પામી રહેલા છે નહીં જેવી ટ્રીટમેન્ટના લીધે. આજે એનું જવાબદાર કોણ? તમને ત્રીસ ત્રીસ વર્ષથી આ પ્રજાએ તમને જીતાડી જીતાડી અને ગુજરાતમાં અને કેન્દ્રમાં તમારી સરકાર બનાવી છે, તેમ છતાં આજે અહીંયા ગાડી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે. આજે તમે વિચાર કરો, એક સામાન્ય બાળકીને આજે પ્રાઇવેટ પાર્ટમાં વાગી જાય છે, અઢી અઢી કલાક સુધી એને આ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ નથી મળતી. આ શરમજનક બાબત છે. અહીંનું પ્રશાસન એ શું ધ્યાન આપી રહ્યું છે એની પર પ્રશ્નાર્થ ચિહ્ન છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.